ઈશ્વરની કૃપા વિના પાંદડું ન હલે, સંતો સત્સંગમાં કહેતા. તો માણસોને મગજમાં ન બેહતો, મારા ટાટાપુરની વાતું કરે. 26મી જાન્યુઆરી 2001માં ભૂકંપ આવ્યો ને ત્યારે ખબર પડે કે ઈશ્વરની ઈચ્છા વિના પાંદડું ન હલી શકે ને એની ઈચ્છા હોય તો નવખંડ ધરતી ધ્રુજે. પાખડી દેતા ખાલી નહોતા કરતા, એ વગર પાખડીએ રાજકોટમાંથી બહાર નીકળી ગયા. હા, અમુક બાયું વાતું કરતા, પ્રકાશના પપ્પાને એસી વિના ન ફાવે, 8-8 દી દેશીમાં પડ્યા રહ્યા, છતાં બંગલે ઝૂંપડા વાળ્યા. હા, ભિખારી રોડ ઉપર હુતા એની અરજી કરી આ લોકોએ કે આ અમારી સોસાયટી આવી હારીને આ લોકો અહીંયા પડ્યા હોય એ ખરાબ લાગે. હા, પણ પછી બારું હું પડ્યું તે દી ઝૂંપડાવાળા પૂછતા હતા કે ચા પાણી પીવો ભાઈ. એટલે એક રાતમાં આટલી ગરીબાઈ આવી ગઈ. અને મૂંઝાણા તો એ ઝૂંપડપટ્ટીવાળા મૂંઝાણા નહોતા. હવે ત્યાં નાનું ઝૂંપડું ને એક વાહડો હોય તો ઘરધણી જાળીને ઉપર છોકરાને કે મૂંઝાવો મેં ઘડીક ડખ બક્ષી પડવા પડવા નહીં તો બોલો. હા, અને ઓલાવને ચિંતા કરી કે આ રૂપિયા ઘણાના મારું બધું પડ્યું રહે. હા, ખરેખર ઓલા ઝૂંપડપટ્ટીવાળાને બીક ન કરી કે હવનું થાય એ આપણું થાય, અને ગુજરી જાય ત્યાં ઉખરાણીવાળા રોઈ લે, ઓલાવને પડ્યું રહે ને એ નડે. આ લોકોને એવું કાંઈ હોય નહીં. હા.